બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
હા, એ સાહેબ, આપણે જે છે ને પેલા મેં પેલું ઘર હતું ને એ મૂકીને બીજું ઘર મેં અત્યારે કર્યું છે હાલમાં, સમજ્યા?
આપણે મિલકતને લગતા જ પ્રશ્ન પૂછીએ છીએ. હા બેન.
હા ભાઈ, એટલે એમાં મિલકતના જ આવશે હમણાં. પૂછો, તમને બધી વાત કરું પેલથી તો ખબર પડે ને એમ.
હા હા.
એટલે બીજું ઘર કર્યું ને એમાં વકીલ હસ્તક લખાણ કરેલું છે મારા છોકરાના નામનું કે પાંચ વીઘા જમીન છોકરાના નામની કરી દેવાની.
તમે પર્સનલ ડિટેલ નહીં આપતા એટલે તમારા જેવા બીજા દુખિયારા બહેનોને કામમાં આવે એટલા માટે આપણે યુટ્યુબમાં હોતા હોય છે. આગળ વધો.
હા, એટલે ઈ પાંચ વીઘા જમીન ખાતે કરી દેવાનું કીધું તું. અને મકાન જે આ અટાણે રહેણાંક મકાન છે ને એ છોકરાના નામનું કરી દેવાનું છે. એમાં વકીલ હસ્તક લખાણ કરેલું છે, સો રૂપિયાના સ્ટેપ કાગળ ઉપર લખાણ કરેલું છે.
કેટલા વર્ષ પહેલાનું લખાણ છે?
આ બાર બાર વર્ષ થયા છે, દસ થી બાર બાર થયા હોય તેર થયા હોય એટલા થયા.
અમલવારી કરી કે નથી કરી?
બીજું કઈ કર્યું નથી. એટલે એમાં એવું થયું
હવે કેવડી હતી?
કોની? છોકરાની?
હા,
છોકરાની ત્રણ વર્ષ.
અત્યારે કેવડી છે?
અત્યારે પંદર વર્ષ.
તમે એના વતી દાવો દાખલ કરી શકો?
એટલે એમ એટલે એના પપ્પા અત્યારે ઓફ થઈ ગયા, સમજ્યા?
હા.
એટલે હવે અમે વાહે માં દીકરો વૈદા હે ને તો આ લોકો કે અમે મિલકતમાં કઈ ભાગ આપી નહીં તમને.
મિલકત એના દાદા એટલે તમારા સસરાના નામે હતી, એમાંથી તમારા જેઠ અથવા દૈયરના નામે ચડી ગઈ કે સસરાના નામે છે?
સસરાના નામે જ છે અત્યારે હજી.
હા, તો તમે દાવો દાખલ કરી શકો. એક પેલા તો વાંધા અરજી તો નાખી જ દો આ લખાણ નાખીને, એટલે એ કાંઈ એનો નિકાલ ન કરે. ફરીવાર સમજો, અગત્યની બાબત કહું છું, કોઈ વકીલ રાખવાની જરૂર નથી. તમારી પાસે જે લખાણ છે ને એની એક ઝેરોક્ષ કોપી કરાવો, પછી એની પર ખરી નકલના સિક્કા મરાવો, ટ્રુ કોપી કરાવો.
એટલે એવું પાછું સાહેબ મને નહીં ખબર પડે તો
હું આખું બોલી જાઉં છું, વિડીયો મૂકી દઈશ, કોકને સંભળાવજો.
હા, વાંધો નહીં, હાલો.
આખી માહિતી આપી દઉં છું.
હા, કદાચ એવું હોય તો તમને
ખરી નકલ કરાવી, ના મને સાંભળી લ્યો આખી વસ્તુ.
હા.
ખરી નકલ કરાવી, એ લખાણના સિક્કા માર્યા, સાત નંબરની કોપીઓ કઢાવો, સાત બાર આઠ એ સર્વે નંબરમાં, જેમાં આ લખાણમાં સર્વે નંબર લખેલા હોય એ મિલકતના અથવા સસરાના નામે જે જમીન ચાલતી હોય એના. પછી એની સાથે તમારું આધાર કાર્ડ જોડો એપ્લિકન્ટ તરીકે, તમે અરજી કરનાર છો એ. અને એક સાદી અરજી લખવાની છે. જમણા ખૂણાની અંદર, આખું બોલી જાઉં છું, જમણા ખૂણાની અંદર તમારું નામ સરનામું લખવાનું, મોબાઈલ નંબર લખવાના, તારીખ લખવાની. પછી ડાબી બાજુ પ્રતિષ્ઠિત મામલતદાર સાહેબ લખવાનું, તાલુકો જિલ્લો જે લાગો તો એ લખવાનું, વિષય લખવાનું, તકરારી નોંધ દાખલ કરવા બાબત, મહેરબાન સાહેબ શ્રી, જય ભારત સાથ નમ્ર નિવેદન કરવાનું કે હું એટલે તમારું નામ, મારી ખેતીની મિલકતનો મારો હક, મારી વારસાઈ આ જમીનમાં લાગુ પડે છે, જેની વિગત નીચે મુજબ છે. પછી તાલુકો, જિલ્લો, ગામ, સર્વે નંબર, હેક્ટર આરે ક્ષેત્રફળ ને ખાતા નંબર. ઉપરોક્ત જમીન જે છે મારા સસરાને નામે આવેલી છે અથવા જેના નામે આવેલી હોય તે.
એ જમીનમાં આ સાથે ડોક્યુમેન્ટ રજૂ કરું છું, એ રીતે મારા સગીર પુત્રનો હક છે અને આ હક સંબંધિત કંઈ ફેરફાર થવા આવે, જમીન વેચાણ થાય, તબદીલ થાય, નામે ચડવા આવે કે નામફેર કરવા આવે કે વારસાઈ કરવા આવે તો ન કરવા અને અમને સાંભળવા નમ્ર અરજ.
એટલે એમાં એવું છે, સામે સાહેબ છોકરી હોતી છે હો.
ગમે એટલા હોય ઉલ્લેખ કરી નાખો. મેં અરજી તમને વ્યવસ્થિત લખવા શીખવાડી હતી, તકરારી નાખી દો પેલા તો, એટલે એ વેચે નહીં ક્યાંય.
એમ નહીં, એટલું બધું તો એમાં એવું છે, તો મને તમે કંઈક લખીને મોકલો ને.
આ લખેલું જ મોકલું કહેવાય, ઓડિયો સાંભળી લેજો બેન, આ લખેલું જ મોકલું કહેવાય. હા ખેડૂત મિત્રો, કોઈ આગ્રહ રાખો કે હું તમને લખીને મોકલું, આ જગ જાહેર મેં તમને લખીને મોકલી દીધું. આવું લખાણ કરીને નાખી દો એટલે તકરારી પડી જાય, તમારી મિલકત વેચાશે નહીં અને તમને પૂરેપૂરો તમારો હક જે કહેવાય એ ઊભો રહેશે. અને ત્યાર પછી હક દાવા માટે તમે કેસ ચલાવી શકો, પણ ઇમરજન્સીમાં આટલું તો કરી જ લેવું.